Rajkot જિલ્લાના Dhoraji તાલુકાના મોટીમારડ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર તેમજ વિકાસના કામોમાં ગોટાળા મુદ્દે હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે. ઉપસરપંચે ગંભીર આક્ષેપો સાથે રાજીનામું આપ્યું છે. જગદીશભાઈએ પોતાના રાજીનામામાં આક્ષેપ કર્યો છે કે પંચાયત તેમની રજૂઆતો અવગણે છે. વિકાસના કામોની ફાઇલોમાં ગોટાળો કરીને પૈસા ઉધારી ચૂકવાઈ ગયા છે. આ ઉપરાંત માળિયા ડુંગર તરફનો નાળો દોઢ વર્ષથી તૂટી પડ્યો છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી પડે છે. ઉપરાંત પંચાયત ઠરાવ કર્યા વગર પાછળથી ઠરાવ તૈયાર કરે છે, જે સ્પષ્ટ ભ્રષ્ટાચાર છે. તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી સુધી રજૂઆત છતાં કાર્યવાહી ન થતા કંટાળીને રાજીનામું આપવું પડ્યા હોવાનું તેમણે જણાવ્યું. તો બીજી તરફ સરપંચ શર્મિલાબેન ચાવડાએ તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા.
રાજીનામું આપવાનું કારણ એક જ કે અમારી કોઈ રજૂઆત પંચાયતમાં સાંભળતા નથી. પંચાયતની અંદર વિકાસના કામની અંદર વિકાસની ફાઇલ આવી હોય, એની અંદર માટી નાખવાનું કે આ તે બધી વિકાસની ફાઇલમાં હોય તો એ પૈસા સહભંડોળમાં ઉધારે અમે તાલુકામાં અરજી કરી તો પણ તેને ચૂકવાઈ જાય. તાલુકા વિકાસ અધિકારી કોઈ જાતની તપાસ કરે નહીં, જેથી કરી કંટાળી અને આ રાજીનામું મારે આપવાની ફરજ પડી છે.
એ તદ્દન ખોટી અને પાયાવિહોણી બાબત છે. દરેક મિટિંગના એજન્ડા કાઢી અને બહુમતીથી ઠરાવ પાસ કરીને તમામ અમે કામ કરવામાં આવે છે અત્યારે. એ તદ્દન પાયાવિહોણા આક્ષેપો છે ભ્રષ્ટાચારના. આજ તે જ્યારથી હું ચૂંટાણી છું ત્યારથી જ એને રાજકીય કે માનસિક કિનાખોરી રાખી અને પોતે અવારનવાર મને હેરાન પરેશાન કરે છે, માનસિક ટોર્ચર આપે છે. એક દલિત મહિલા સરપંચ હોવાના નાતે જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરે છે અને અવારનવાર ધમકીઓ આપે છે કે તને અહીંયા રહેવા નથી દેવી, અહીંથી કાઢી મૂકવી છે. અને એ એમાં એના મનસૂબામાં કામયાબ નથી થતો, એટલે આવા પેતરા અવારનવાર કરી અને અરજી હવાલો કરી વિકાસના કામોમાં અવરોધ ઊભા કરે છે.
દિવાળીના તહેવારમાં બે દિવસની રજાની કર્મચારી મહામંડળની માંગણી. તમામ સરકારી કચેરીઓમાં એકવીસ અને ચોવીસ ઓક્ટોબરના રજા આપવા માટે માંગ કરવામાં આવી. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે મુખ્યમંત્રીને રજૂઆત કરી. આ બે દિવસ રજાથી સરકારી કર્મચારીઓને સમગ્ર સપ્તાહની રજા મળશે. તમામ સરકારી કર્મચારીઓનો પગાર વહેલો કરી આપવા પણ માંગ કરાઈ. તો ઓક્ટોબર માસનો પગાર પંદર ઓક્ટોબર સુધીમાં જમા કરવા માટે માંગણી કરાઈ છે. સરકારી કર્મચારીઓ તહેવારની ખરીદી કરી શકે તે માટે વહેલા પગારની માંગણી કરી રહ્યા છે.
આનો મુખ્ય હેતુ એ છે કે વહીવટી પ્રક્રિયાને જો સાનુકૂળ બનાવવી હોય, એટલે કે જે બી કર્મચારીઓ હશે પોતાના વતનમાં ગયા હશે ત્યારે એ કર્મચારી એકાદ દિવસ માટે આવશે નહીં, ત્યારે રજાઓ મૂકવાના પ્રશ્નો ખૂબ જ ઊભા થાય છે અને એક સાથે આટલા બધા કર્મચારીઓને સીએલ આપી શકાય નહીં, એટલા માટે આ રજા આપવામાં આવે તો એ વધુ હિતાવહ રહેશે.
નસવાડી જૂથ ગ્રામ પંચાયતના સફાઈ કામદારો પગાર વધારવાની માંગ સાથે હડતાળ પર ઉતર્યા. નસવાડી જૂથ ગ્રામ પંચાયતના એકવીસ જેટલા કર્મચારીઓ સફાઈ કામદાર તરીકે ફરજ બજાવે છે અને તેઓને ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા જેટલું વેતન દર માસે આપવામાં આવે છે. સફાઈ કર્મચારીઓ ત્રીસથી પાંત્રીસ વર્ષથી વધુના સમયથી ગ્રામ પંચાયતમાં ફરજ બજાવે છે. આ સફાઈ કામદારોનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયતના સત્તાધીશોને પગાર વધારવા માટે માંગણી કરીએ છીએ તો કાઢી મૂકવાની ધમકી આપે છે. ચાર હજાર રૂપિયા પગારમાં ઘરનું ગુજરાન ચાલતું નથી અને બાળકોને અભ્યાસ કરાવી શકતા નથી. ગ્રામ પંચાયત નિયમિત પગાર પણ આપતી નથી, જેને લઈને હડતાળ પર ઉતર્યા અને ગામની સફાઈ અટકાવી દીધી છે.
એકથી દસ તારીખમાં પગાર તમે કરી દો, બસ આટલું અમે કહીએ છીએ તો વારંવાર અમને ધમકી આપે છે, તમને છૂટા કરી દઈશું. હવે છૂટા અમને કરી દઈશું, અમે આટલી ઉંમરમાં કઈ જઈએ? હે, હવે એ તો અમારે વિચારવું પડે ને. હે, બસ અમે પગારની માંગણી કરે એટલે છૂટા કરવાની જ ધમકી આપે.
કર્મચારી સેવાભાવી સેવા કરી રહ્યા છે, એવા કર્મચારી શોષણ શા માટે કરી રહ્યા છે? તો સરકાર આંધળી છે? સરકાર જોઈ શકતા નહીં? પંચાયતની ચેકિંગ કરી શકતા નહીં? કેટલી ગ્રાન્ટો આવે છે અહીંયા, લાખો કરોડો ગ્રાન્ટો રોજની આવકો ક્યાં ફાળવે છે, ક્યાં મૂકે છે? તો એની તાત્કાલિક ચકાસણી થવી જોઈએ.
હાલમાં આપણે જે કર્મચારીઓ જે હડતાલ પર છે એમને આપણે વાત કરીએ છીએ એમાં હડતાલ સમેટવા માટે અને કામમાં જોડાઈ જવા માટે અપીલ કરીએ છીએ અને એમનો જે પ્રશ્ન છે પગાર વધારાનો એને આપણે એમને બાંયધરી આપીએ છીએ કે જે નિર્ણય પંચાયત લેશે એ પ્રમાણે એમના પગાર વધારાની માગણી.